રિયલમાં છે ને કૌશિકભાઈ છે, જેકભાઈ છે અને દયાબેન છે અને આ બધા આપણે આ આ રાકેશભાઈ પેલી વખત મળ્યા, કેમ કે આના પહેલા આપણે ક્યારે મળેલા નથી. અને જો એ બધા શોપ પર એક વખત વિઝિટ કરજો, કેમ કે આપણે મોબાઈલ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં છો? અને અત્યારમાં આપણે જવા નીકળી ગયા છે મહુવા અને કેમ છે ઓપનિંગમાં જાય, પણ કોના ઓપનિંગમાં જાય તમને આગળ ખબર પડશે. એટલે સરપ્રાઈઝ છે તમારા માટે. અને ચાલો તો પહોંચી જઈએ. ઓપનિંગમાં પહોંચી ગયા, પણ આપણે થોડુંક લેટ થઈ ગયું. અને આપણી જોડે છે અત્યારમાં આશુબેન. જય શ્રી કૃષ્ણ.
હા, બધાને જય માતાજી ને તમને
કોંગ્રેચ્યુલેશન તમારી નવી શોપ માટે.
Thank you. બધાને સપના કરવાની દુકાન બનાવી.
હા, અહીંયા શોપ બનાવી છે જેકભાઈ અને એને કપડાની. અને ચાલો હું થોડીક વાર પછી હું તમને આગળ બતાવું કે કેવી બને શોપ. આપણે અહીંયા મહુવા રોડ ઉપર, મેન રોડ ઉપર છે ને, હું તમને આગળ એડ્રેસ આપી દઈશ. અત્યારમાં આપણા જે આપણા શું કે હું એના બ્લોગ જોઉં છું, મારા સબસ્ક્રાઈબર, તમારા સબસ્ક્રાઈબર હું છે. અને આપણે છે ને દયાબેનના બ્લોગ ઘણા સમયથી જોઈએ છે અને મસ્ત આવે, કેમ કે ફેમિલી બ્લોગ હોય ને એટલે આપણે જોવાની બહુ મજા આવે. અને આપણે જો આ ભેગા થઈ ગયા.
નટણ આમ બે મળી ગયા હારે.
અને આશુબેન અને જેકભાઈના વાઈફ પણ ફેસ રિવીલ નહીં કરવાનો. અને આશુબેન ને જો એના ભત્રીજાને બધા નાસ્તો નાસ્તો કરે છે. અને જો અહીંયા બધા કૌશિકભાઈ ને બધા ક્રિએટરો તો ઘણા આવેલા જો. અને હવે અહીંયા મસ્ત વાતના ફાંકા મારી અને ફ્રેન્ડશીપ અમારી નવી નવી થઈ જાય, ફ્રેન્ડ નવી મળી જાય એક ઓપનિંગમાં ભેગા થયા હોય.
ફાંકા મારીએ. હા હા, એક
છે જેકભાઈ વાઈફ ને આપણે ફેસ રિવીલ તો નહીં કરાય.
હા, હાલે તમે મીઠું મોઢું કરો.
નહીં, રેવા દો ને કે
લ્યો, લ્યો, લ્યો. અમારે જેક જેકભાઈ તરફથી હું મીઠા મોઢા કરી નાખું.
આશુબેન ને બીજી વખત કરાવી દો. આપણે અંદર હું તમને શોપ બતાવી દઈશ જેકભાઈ ની અને જેકભાઈ હારે પણ મળાવી દઈશ. જય શ્રી કૃષ્ણ જેકભાઈ.
ખાઈ લીધા સેવડન પેંડા ને એવું?
તમારે એ તો મેં લઈ લીધો નાસ્તો, મેં પેલા કરી લીધો શોપ જોયા પેલા.
પેલા ખાવામાં ધ્યાન દીધું એમ કે
હા, તમારે એડ્રેસ આપી દો પૂરું, એડ્રેસ આપી દો શોપ નું.
હે address address standard complex, garden road, shop number અગિયાર.
હા, તો એ બધા એક વખત શોપિંગ કરી જાઓ.
અંદર લ્યો, આ બાજુ.
જેકભાઈ ની બાજુમાં આપણે દયાબેન ની શોપ ખોલાવી નાખવાની છે. હું ને આશુબેન બંને કહે કે અહીંયા તમારી રેડી, બધા ઇન્ફ્લુએન્સરો ની લાઈનમાં ખોલી દે.
આ બધા કેવા દાંત કાઢે એમ કે કે આ બધા એમ કે કે તમે ઈ કે દુકાન ખોલી નાખો, પણ આપણે આપણે દુકાન નહીં
તમારી પાસે શોપ ખોલી નાખવાની છે. નહીં,
ને બાજુમાં કે મજા આવે.
ખોલવી. નહીં નહીં નહીં,
વાતો કરવામાં એકલા ન લાગે.
આ બધા છે ને અમે દાંત કાઢવા જ કરે કે મજા આવી ગઈ.
એવું એલા કરે કેને ભેગા થાય પાછું.
હાલ હા યાર, અને
લેડીઝ ની શોપ ખોલી દે બાજુમાં. આશુબેન, પછી આપણે શોપિંગ કરવા આવશું ને?
આમ બે બેન આવશું પછી.
હા યાર,
અમે શોપિંગ કરવા આવશું. તમે અહીંયા જેન્ટ્સ ની ખોલી, લેડીઝ ને અહીંયા તમે ખોલી દો. રેડી?
નહીં નહીં નહીં, આપણે નથી ખોલવી.
તો મજા આવે તો આપણે અમથા ભેગા ન થઈ
એમને ઘેર આટો મારી જાવ ને ખરીદી કરવા આવજો.
એમ નહીં, ઘરે આવવાનો સમય ન રે, ઘરે આવવાનો સમય ન રે, અહીંયા આવીને અમારે સારું પડે, ફટાફટ કામ પતે.
ના ભાઈ, આપણે છે ઈ રેડી છીએ, ઘરનું કામ છે ઈ રેડી છે.
રિયલમાં છે ને કૌશિકભાઈ છે, જેકભાઈ છે અને દયાબેન છે અને આ બધા આપણે આ આ રાકેશભાઈ અને આ બધા યુટ્યુબર ને આપણે પહેલી વખત મળ્યા. બાકી બ્લોગ તો ઘણા સમયથી જોઈએ આ બધા,
અમે છે કે પેલા આમ બહારના ક્રિએટર બધા કોન્ટેક્ટમાં હતા, અહીંના નહોતા કોન્ટેક્ટમાં. આજ બધા ભેગા થયા.
પણ કોઈ કોન્ટેક્ટમાં આવ્યું જ નહીં.
તમે દ્વારકા સાઈડના છો
નહીં, હું અહીંયા
એવું લાગ્યું.
નહીં, હું અહીંયાની જ છું. હવે તો ખબર પડી ગઈ ને. તો અત્યારમાં જેકભાઈની શોપની અંદર અમે આવી ગયા છીએ અને બધા શોપિંગ કરવા માંડ્યા, કેમ કે આજ મુહૂર્ત કર્યું એટલે બધા શોપિંગ કરે છે. અને જો અહીંયા કલેક્શન બધું
બેગી ટાઈપ કામે કરે છે તમે યાર. બેગી બેગી પેન્ટ આ બધા બેગી. હા, તો એવા છે બે.
આવી રીતના એક છે કલેક્શન. આવી ગયા અને બધા બહુ ઘણા બધા ઇન્ફ્લુએન્સર અને બ્લોગર છે અને રીનાબેન, સરિતાબેન, આ બધા આપણને પહેલી વખત મળ્યા, કેમ કે આના પહેલા આપણને ક્યારે મળેલા નથી. અને જો એ બધા જ અને આ શોપ પર એક વખત વિઝિટ કરજો, કેમ કે આપણે બધા મહુવા બાજુના જ છે. જે બ્લોગ છે મારા વ્યુઅર્સ બધા મહુવાના જ છે.
મારા અમારે લેડીઝ ના હોત ને તો અમી લે તો
તો બધા આમાં અડધો દિવસ વયો જતા આપણને કપડા.
એકલા જેન્ટ્સ ના છે તો સંદીપ ને.
ફાઇનલી આપણે જેકભાઈની શોપથી નીકળી ગયા છીએ અને બહુ બધા ક્રિએટરો હતા અને બધાને મળ્યા અને બહુ જ મજા આવી. અને ચાલો તો હું અને અમારા પંકીભાઈ કંટાળી ગયા અને પ્રકાશભાઈ, એમ એ લોકોને તો શું હોય, તોય તમે રખડીએ, એ બહુ થાકી ગયા.
થાકી જાય ને ગમે થાકી જાય ને ગમે તે.
બોલો ઉભા ઉભા. અને ચાલો તો નીકળી જાય. જો મહુવાનો કંઈક આવો નજારો. નીકળી ગયા છીએ ઘર બાજુ જવા માટે. અને જો ક્યાં પ્લાન?
આપણે પ્લાન છે, સાંભળો, આપણે પ્લાન છે. આપણે ફોન લઈ લઈએ, સો દોઢસો ફોન લઈ લઈએ, સો દોઢસો ફોન બધામાં આપણે સો સો સબસ્ક્રાઈબર અને સો લાઈક, સો વ્યૂ બધા.
હા, ઓહો, એટલું બધું
એટલે આ પેલા ખર્ચો કરવો પડશે, પછી હાલ છે.
ધીમે ધીમે એમ
પેલા ખર્ચો કરીએ એટલે પેલા સો વધી જાય, યુટ્યુબ પર એમ છે કે ઓ ગ્રોથ ગ્રોથ થાય, એટલે આપણે વ્યૂ આપશે.
બહુ ગ્રોથ છે. હા, અને અત્યારમાં અમે પંકજભાઈ બહુ મોટિવેશનલ આપી દીધું છે અને આપણે બહુ એટલે બહુ સમયથી જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે કેમ ઘરે જાય ને હું તમને આગળ બ્લોગમાં કહીશ.
ગાડી કે
ચાલો, બધું આજે સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખવાનું છે આપણે.
આપણે આ પેલું આપી દીધું અને બીજું છે બીજું આપણે.
હોવાથી ફાઇનલી ઘરે પાછા બધા પૂજા કામે લાગી ગયા, કેમ કે આપણે વાડીએ કામ ચાલુ છે, બાજરી લણવાનું ને એવું બધું કરવાનું. એટલે આપણે દેવા છે અત્યારમાં ભાત. તો હું અને ટીઆર પ્રકાશ સર અમારી જોડે છે અને અમે જઈએ છીએ ભાત દેવા. भाई जा रहे हैं अब घर पे, दूसरा भाई आ गया है। वो भाई है ना, वो काम पे है। क्या ચીકુ પાકલ છે? એ પાકલ ચીકુ હે ગાઈસ, દેખો. એ નહીં હારું નથી. આ ગામમાં દર વર્ષે દેહીમાનું ફુલેકું જોરદાર નીકળે છે અને હું તમને આગળ આખો બ્લોગ બતાવીશ. અને જો તમને આ બ્લોગ ફુલેકું નીકળ્યું છે અને શરૂઆત થઈ ગઈ છે.
શરૂઆત થઈ ગઈ છે ધીમે ધીમે, અને અમે પણ ઘરની બહાર જોવા નીકળી ગયા છીએ.
જો
આના બધા પાત્ર અહીંયા બધા છે. ડાયરો છે, પણ ડાયરો આ ભાઈ ક્યાં છે?
વાડીએ.
વાડીએ.